જ્યારે વ્યાસજી આને લખ્યું ત્યારે આનું નામ જય પાડ્યું છે. આનું એક નામ જય છે આ સંહિતાનું, જયો ઇતિહાસોયમ. પણ જેમ જ્યારે ગંગા નીકળે અને ગંગા નીકળે તો બીજી કેટલી નદીઓ આમાં મળતી જાય. આજ પુરાણ જ્યારે વ્યાસના શિષ્ય વૈશંપાયન પરીક્ષિત પુત્ર જન્મે જઈને સંભળાવા લાગ્યા ત્યારે સંહિતાનું નામ ભારત પડ્યું. વક્તા બદલાય એટલે વક્તાની શૈલી, વક્તાની રીત અને બધું થોડું ઉમેરાય. જયમાંથી ભારત પડ્યું. અને જ્યારે એ જ કથાને લોમહર્ષણના પુત્ર ઉગ્ર સવા શૌનકાદિ ઋષિઓને નૈમિષારણ્યમાં સંભળાવવાને બેઠા ત્યારે એનું નામ મહાભારત પડ્યું. જ્યારે અઠ્યાસી હજાર ઋષિઓની હાજરીમાં એ લોમહર્ષણના પુત્ર ઉગ્ર સવા બહુશ્રુત વિદ્વાન જ્યારે આ મહાભારતની સંહિતા